CSKની તૈયારીને લઈ ચેન્નાઈ સુપર કિંગ્સ ભૂતપૂર્વ કપ્તાન મહેન્દ્રસિંહ ધોની ચેન્નાઈ પહોંચ્યા. ભારતીય ક્રિકેટ ટીમના અને ચેન્નાઈ સુપર કિંગ્સ ભૂતપૂર્વ કપ્તાન મહેન્દ્રસિંહ ધોની તાજેતરમાં ચેન્નાઈ પહોંચ્યા છે. આગામી આઈપીએલ બે હજાર પચીસ સિઝનની તૈયારી માટે તેઓ ટીમ સાથે જોડાયા છે. ધોનીના આગમનથી ચેન્નાઈમાં તેમના પ્રશંસકોમાં ઉત્સાહનો માહોલ છે. સીએસકે ટીમે ચેન્નાઈમાં પ્રેક્ટિસ સેશન શરૂ કરી દીધું છે, જેમાં ધોનીની આગેવાનીમાં ખેલાડીઓ મેદાન પર મહેનત કરી રહ્યા છે. ટીમના કોચ અને મેનેજમેન્ટ સ્ટાફ ખેલાડીઓની ફિટનેસ અને કૌશલ્ય પર ખાસ ધ્યાન આપી રહ્યા છે, જેથી ટીમ સિઝનમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકે. ધોનીના ચેન્નાઈ આગમન પર પ્રશંસકોએ એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કર્યું હતું. સોશિયલ મીડિયા પર તેમના ચાહકો તેમની તસવીરો અને વિડીયો શેર કરી રહ્યા છે, જેમાં ધોનીને ટીમ સાથે પ્રેક્ટિસ કરતા અને પ્રશંસકોને અભિવાદન કરતા જોઈ શકાય છે. સીએસકે ટીમ આ વર્ષે આઈપીએલ ટ્રોફી જીતવા માટે મક્કમ છે. ધોનીની અનુભવી આગેવાની અને ટીમની મજબૂત તૈયારીને ધ્યાનમાં રાખીને પ્રશંસકોને આશા છે કે સીએસકે આ સિઝનમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરશે અને ચેમ્પિયન બનશે.